નમસ્કાર, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે રાજસ્થાનમાં જે એક સાયક્લોન સર્ક્યુલન બન્યું છે એ ધીરે ધીરે બાડમેર અને જેસલમેર જોધપુર વચ્ચે આવવાનો છે, જેના પ્રભાવથી આપણા વિસ્તારમાં આની અસર થવાની લગભગ શક્યતા રહેલી છે. અસર એવી થશે કે સામાથી લઈને હળવો વરસાદ થવાની બાય ચાન્સ શક્યતા છે. એમ નથી કહેતો કે વરસાદ સો સો ટકા થશે, પણ વરસાદ થવાની ખેડૂત ભાઈઓ અત્યારે થોડી શક્યતા બની છે. આ આવતીકાલે એટલે સોળ તારીખ અને સત્તર તારીખ એમ બે દિવસમાં આપણા જે બોર્ડર પટ્ટીના રાજસ્થાનના અડીને જે બાડમેર જિલ્લાને આવેલા જે ગામડાઓ છે એ તથા કોઈ સિટી આવેલી હોય એ બાડમેર જિલ્લા તથા જાલોર જિલ્લામાં કે સાચોર જિલ્લામાં કહેવાય, સાચોરથી આ બાજુ બાજુના ગામડાઓ જે રાણીવાડા સાઈડના છે ત્યાં શક્યતા ઓછી છે. અને કચ્છના અમુક પટ્ટામાં જે રાપર બાજુ તો હળવો વરસાદ થઈ શકે છે, ધોળાવીરા બાજુ એ બાજુ જે આ અત્યારે જે રાઉન્ડ બતાવ્યો છે એ રાઉન્ડમાં સાયક્લોન સર્ક્યુલર બનેલું છે. અને જે અત્યારે આપણા વિસ્તારમાં આજે પંદર તારીખનો વરસાદ નથી એનું કારણ છે કે અત્યારે જે પાકિસ્તાન ઉપરથી સૂકી હવાઓ આવેલા છે, જે એક રાઉન્ડ મારેલો તે આપણને દેખાતું હોય છે આ ગ્રીન કલરમાં વાદળી રેડ કલરમાં, એ મુજબ અત્યારે સૂકા પવનો આવેલા છે. ધીરે ધીરે તે થોડું આ બાડમેર જિલ્લા અને જેસલમેર ને જોધપુર વચ્ચે આવશે આ સાયક્લોન સર્ક્યુલર, એટલે આપણા વિસ્તારને થોડી અસર કરશે આવતીકાલે. એના લીધે વરસાદ થવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે ખેડૂત ભાઈઓ. બાકી અત્યારે અમુક ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે આપણે અત્યારે આપણા ધાન્ય પાકો છે એ અત્યારે ત્રસ કરી રહ્યા છે, એમના માટે થોડી પિયતની પાણીની જરૂર છે. તો ખેડૂત ભાઈઓ આવતીકાલે ને સત્તર તારીખ અને અઢાર તારીખ આ ત્રણ દિવસોમાં વરસાદ થઈ જાય તો સારી વાત છે. આગળના દિવસોમાં થોડો વરસાદ થવાની અત્યારે તો શક્યતા ઓછી દેખાઈ રહી છે, પછી કોઈ સિસ્ટમ એવી મોટી બની જાય અને જેના લીધે આપણા વિસ્તારમાં વરસાદ થાય તો એ ભગવાનની મરજી છે. ગમે ત્યારે વરસાદ ભગવાનના હાથમાં છે, ગમે તે ટાઈમે કોઈ હવામાન હોય ગમે એવું તો પણ વરસાદ થતો હોય છે. આજે રાજસ્થાનમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, બાડમેર સુધી છે કે રામદેવરા પોકરણ છે, જોધપુર છે, પોકરણ બાજુ છે. અને બીજું જે આવતીકાલેથી હવામાનમાં જરૂર પલટો આવવાની શક્યતા છે ખેડૂત ભાઈઓ. બસ એ જ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.